તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છે પાર્ટી, મજામાં ને? મજામાં જશો. અત્યારે સવાર સવારમાં આપણે ગયા હતા બેલા, તો હવે જાવું ગોડાઉને, નીકળી ગયો હું. તો જોઈ લ્યો, આ રહ્યો આપણે જેતપર વાળો રોડ. તો હાયલા જાય. સવાર સવારમાં એક આપણે આમ જઈએ આવ્યા ફેરો લઈ, પછી મેં કીધું રિટર્નમાં આપણે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દેશું. તો અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો અને કાલે આપણે રાતે એક લેપટોપમાં 5.5 જીબીની ફાઇલ ડાઉનલોડ કરતા હતા, પણ થઈ નહીં. તો અત્યારે હમણે આજે કરી નાખશું ડાઉનલોડ. આજે હમણાં રાતે વિજયભાઈને બોલાવું ઓલો વિન્ડો અપડેટ કરવા માટે. આપણને હું આવડતું કાંઈ હે નહીં, પણ લઈ આવ્યા ઈ. તો હાયલા જાય. જો કે આપણી પાસે સીપીયુ નથી એટલે અપડેટ ન થાય, બાકી એમ વાત નથી કે અપડેટ ન થાય, આપણે કરી નાખીએ. તો હાયલા જાય એવડે એવડે આપણે ગોડાઉને. આઈ રહ્યો જો જેતપર વાળો હાઈવે કેવો છે, એક નંબર બનાવી નાખ્યો ને. પેલા કેવા ખાડા હતા, તમે મારા જૂના બ્લોગ જોયા હોય તો તમને ખબર હોય કે કેટલા ખાડા હતા. બરોબર, જ્યારે રોડ બનતો હતો ને ત્યારે પેલા પેલા ગેરમાં હાલતી, અત્યારે તો હાલી જાય. હાલો હાયલા જાય. તો અત્યારે ફાઇનલી આપણે ગોડાઉને આવી ગયા છીએ અને આ ભાઈ આપણી ફટાકડી, આ સાહિલભાઈ એમની રિક્ષા, આ રસુલભાઈની, અને એ જો આમ ગેમ રમે આમાં બેઠા બેઠા. બરોબર, બધા નવરા હી અમે ચાર જણા, બીજા બધા ફેરામાં. અને આ અમારે જો સાહિલભાઈની. હું રમો રસુલભાઈ?
એપલ લઈને આવ્યો.
એ તો આમાં બે કામ થઈ જાય.
નવરા બેઠા બેઠા ગેમ રમી, શું કર્યું?
ગેમો રમો એમ ને? તો એ કેવું સમજ્યા? અમારા રફીકભાઈ જો આવ્યા ફેરા ફેરા કરીને. કેટલા ફેરા?
હા, અત્યારે આવ્યા હવે હું.
કાંઈ હતા નહીં, ફેરામાં હતા હતા લગી.
ફેરા ફેરા એ બધા બોડી વગરના બેઠા છે.
ચાલો હમણાં ફેરા નીકળીએ પછી નીકળવી આપણે અહીંથી. ફેરા નીકળે તો આવીને. હે ફેરા જ નથી નીકળતા, હું જાય.
હા, બોડી વગરના બેઠા છે.
હા એમ. ચાલો હમણાં જવા દે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે એક ફેરો ભરીને નીકળી ગયા છીએ. બપોરના બેઠા હતા ગોડાઉન ને અત્યારે હું નીકળો હું, વાગ્યા હે 5:47 થઈ છે. તો હાયલા જાય, 6 વાગવામાં 10-15 મિનિટની વાર હે. તો કારખાને ફટાફટ હાયલા જાય. પાછળ ભર્યા નાના બોક્સ ખાલી કરવા જાય. આપણે પહોંચાઈ જો અહીંયા માળિયા ફાટકના બ્રિજે. હાલો પહોંચી જાય આપણે ડાયરેક્ટ કારખાને. ખોટું મોડું ન કરાય ઇન્ડિયામાં, તો પહોંચી જાય. હાલો આપણે કારખાને. પાછું તમને એમ થતું હોય કે બપોરનો દેખાતો કા નહીં, ભાઈ દેખાઈ ગયા, રેડી. તો હાલો હાયલા છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કારખાને પહોંચી ગયા ને આ પડી આપણી રિક્ષા ને અહીંયા પોઈન્ટ છે, તો અહીંયા ઉતરવાનો હે માલ. ઓલો કન્ટેનર વાળો તો આમ હે, એ ના પાડે હે. તો જોઈ લ્યો, અહીંયા આગળ આ લોડિંગ પોઈન્ટ છે અને આ પડી રિક્ષા. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા અહીં ઘર સાઈડ જવા માટે. તો અવડે અવડે હાયલા જાય, ઘર બાજુ જાય. હાલો, ગીત ચાલુ એટલે મેં કીધું સંભળાશે નહીં. તો હાલો હવે જવા દઈ. જો આપણે રોડ પકડી લીધો હે ખોખરા હનુમાન વાળો. અહીંયા ખાડા થઈ ગયા હે ભાઈ, ફૂલે ફૂલ. આમાં ઘણો રૂપિયો આવ્યો હોય તો આપણે બનાવશે કે નહીં બનાવે? હા, બધે આરસીસી રોડ બની જાય ને બહુ મજા આવે. આ બહુ લાંબો ગાળો નહીં, કદાચ બની જાય. તો અત્યારે તો હાયલા જાય, હાંજ પડી ગઈ હે. આ બાજુ જોઈ લ્યો, વાડિયું બાડિયું હે, આમ કેવો સીન આવે થોડુંક કેજો મને. આમ જોઈ લ્યો, આપણે હવે વાડીઓમાં કામ કરવા વયું જવું એમ જો. હા, જાશું થોડાક ટાઈમ પછી વાડી કામ કરશું વાડીઓમાં, એ ખેતી કરીને વિડીયો બીડીયો બનાવશું, સમજ્યા તમે? અને ખેતી વેતી કરીને રાતે નાકા વાળશું ને એવું કરવા જવું હે. પણ આ તો શું કહેવાય, ઓલા હા રિક્ષાના હપ્તા હે ને એટલે ક્યાંય નથી જાતા. તો હાલો અત્યારે તો હાયલા જાય આપણે ઘરે સાઈડ.